નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે ઊંટખરી ગામમાં. કલકત્તી તમાકુનું રીઝલ્ટ આપણે લીધું છે. આજે ખેડૂત મિત્ર હાજર નથી, પણ આપણે વિઝિટમાં આવ્યા છે તો વીડિયો તો બનાવવો પડશે. રિઝલ્ટ તમને બતાવીશું. આ છે ગામ ઊંટખરી, તેનો તાલુકો લાગે છે ઉમરેઠ અને જિલ્લો આણંદ. આપણી જય પરિવર્તન ઇન્ડિયાની પ્રોડક્ટ વાપરી છે એમને, જે ભૂમિ અને ક્રોપ પરિવર્તન અને એફટી બાસીનો છંટકાવ કર્યો છે. ત્યાર પછીનો આ કલકત્તીનું રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો. આ એના પાન જુઓ, એનો ગ્રોથ જુઓ અને વિકાસ જુઓ, ગ્રીનરી જુઓ એની ખાલી જોઈ લો તમે. આ કલકત્તી તમાકુમાં રિઝલ્ટ લીધું છે આપણે. રિઝલ્ટ આપણે જોરદાર મળ્યું છે કલકત્તી તમાકુમાં. તેમાં એવું હતું કે ખેડૂત મિત્રને તમાકુમાં વિકાસ નહોતો થતો, નાની હતી ને ફૂલ આવી ગયા હતા અને વિકાસ નહોતો થતો. ત્યાર પછી આપણી પ્રોડક્ટ વાપરી છે એમને જય પરિવર્તનની. એમને ભૂમિ આપ્યું છે અને ક્રોપ પરિવર્તન એફટી બાસીનો છંટકાવ કર્યો છે. ત્યાર પછી તમાકુનો તમે રિઝલ્ટ જુઓ ખાલી. અને મોલોમાસી પડી હતી તેના માટે એમણે પેસ્ટોર્કોનો ઉપયોગ કર્યો છે. જુઓ તમે આ ક્લીનરી જુઓ છે, શાઇનિંગ એકદમ શાઇનિંગ મારે છે પાન. જોઈ લો, પાન જુઓ ખાલી તમે છે, જોઈ લો. લાઈવ રિઝલ્ટ તમને બતાવીએ છીએ અમે આ વીડિયો પર, જે ખેડૂત મિત્રને મળ્યું છે રિઝલ્ટ. આ જોરદાર જબરજસ્ત રિઝલ્ટ છે. તો દરેક ખેડૂતને નમ્ર વિનંતી છે અમારી કે તમે આ દવાનો ઉપયોગ કરો અને આવું જ રિઝલ્ટ તમને પણ મળશે. વધુ માહિતી માટે અમારા નંબર પર કોન્ટેક કરો, જે તમને વિડીયોની અંદર નંબર આપીશું અમે, તેના પર કોલ કરી શકો છો તમે. નમસ્તે.